નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌ પ્રથમ વાત કરીએ મિત્રો આજના સમાચાર વિશે, કપાસિયા અને સિંગતેલના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો છે અને એક સાથે એક ઝાટકે મિત્રો વધી ગયા છે આટલા રૂપિયા. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ખાદ્ય તેલના ભાવમાં ફરીથી મિત્રો વધારો ઝીંકાયો છે અને રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગ તેલ, કપાસિયા, પામ તેલના ભાવ મિત્રો આસમાને પહોંચી ગયા છે અને ખાદ્ય તેલના ભાવમાં મિત્રો વીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તો તો મિત્રો સિંગ તેલની વાત કરવામાં આવે તો સિંગ તેલના ભાવમાં ત્રીસનો વધારો કરવામાં આવ્યો છે અને રાજકોટમાં ખાદ્ય તેલના ભાવ ફરી મિત્રો ઉંચકાયા છે. સિંગ તેલ, કપાસિયા તેલ, પામ ઓઇલ, સોયાબીન તેલ ભાવમાં મિત્રો વીસથી લઈને ચાલીસ સુધીનો વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો આ ભાવ વધારા અંગે વેપારીઓનું કહેવું છે કે વરસાદની શરૂઆત થવાની સાથે જ મિત્રો પિલાણ બંધ થતા તેલના ભાવમાં મિત્રો ભડકો જોવા મળ્યો છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર ભડકો જોવા મળ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો હાલ અત્યારે મિત્રો ગુજરાતના જિલ્લાઓમાં માટે મિત્રો અંબાલાલ પટેલે સાત દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. અને મિત્રો રાજ્યમાં આગામી સાત દિવસ અતિ ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેવામાં મિત્રો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદી માહોલને લઈને મોટી આગાહી પણ કરી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે એક સાથે ત્રણ જેટલી સિસ્ટમો સક્રિય થઈ હોવાથી મિત્રો રાજ્યમાં આજથી ત્રીસ જૂન અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્ર ઓડિશામાંથી આવતો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન આમ ત્રણેય એક સાથે સક્રિય થતા રાજ્યમાં મિત્રો અતિ ભારે વરસાદ પડવાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને તેવું અનુમાન કરવામાં આવ્યું હતું કે જ્યારે રાજ્યના દક્ષિણ ભાગમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે મિત્રો ત્રીસ જૂન એટલે કે મિત્રો આજે આખા રાજ્યમાં મેઘ મહેરબાન જોવા પણ મળશે. તો બીજી બાજુ મિત્રો ત્રીસ જૂન અને એક જુલાઈના દિવસે અમદાવાદમાં અતિ ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું, મહિલાઓને દર મહિને પંદર પંદરસો રૂપિયા અને ત્રણ સિલિન્ડર ફ્રી ગુજરાતના પડોશી રાજ્યમાં સરકારે કરી છે મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રની સરકારે મોંઘવારીના મોરચે લડી રહેલી પ્રજાને મોટી રાહત આપી છે. અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું છે કે મુંબઈ રિજનમાં ડીઝલ પરનો ટેક્સ ચોવીસ ટકાથી ઘટાડીને મિત્રો એકવીસ ટકા અને પેટ્રોલ પરનો ટેક્સ છવ્વીસ ટકાથી ઘટાડીને પચીસ ટકા કરવામાં આવશે. આનો અમલ થયા બાદ પ્રતિ લીટર ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો અને પ્રતિ લીટર પેટ્રોલની કિંમતમાં પોસઠ પૈસાનો ઘટાડો જોવા મળશે. અને મિત્રો, મુંબઈમાં પેટ્રોલ ડીઝલની વર્તમાન કિંમત કિંમતની મિત્રો વાત કરીએ તો અહીં પેટ્રોલની કિંમત એકસો ચાર પોઈન્ટ એકવીસ રૂપિયા છે અને ડીઝલની વાત કરવામાં આવે તો બોણું પોઈન્ટ પંદર રૂપિયા જોવા મળી રહેલી છે. ત્યારે મિત્રો, નવી રાહત મળ્યા બાદ પેટ્રોલનો ભાવ એકસો ત્રણ પોઈન્ટ સાસઠ રૂપિયા અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ આઠ રૂપિયા પર જોવા મળ્યો છે. જ્યાં દોસ્તો, ત્યારબાદ જોઈએ બીજા એક સૌથી અને મહત્વના મોટા સમાચાર. હવે મિત્રો, વાત કરવામાં આવે તો મહિલાઓને દર મહિને પંદરસો અને ત્રણ ગેસ સિલિન્ડર મફત મળશે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર સરકારે એક કલ્યાણકારી યોજના અંગે પણ મહત્વની જાહેરાત કરી છે. અને આ અંગે નાણામંત્રીએ કહ્યું છે કે પાંચ સભ્યોના પાત્ર પરિવારને મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના હેઠળ દર વર્ષે મિત્રો ત્રણ રસોઈ ગેસ સિલિન્ડર અને ત્રણ ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે. અને ઉલ્લેખનીય છે કે નાયબ મુખ્યમંત્રી અજીત પવારે શુક્રવારે વિધાનસભામાં રાજ્યનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું હતું અને બજેટમાં મહિલાઓને માસિક રૂપિયા પંદરસો આપવાની પણ યોજના જાહેર કરવામાં આવી છે. અને આ ભથ્થું એકવીસથી સાઠ વર્ષની વયના મહિલાઓને મળશે. અને રાજ્યમાં નાણાં મંત્રાલયનો કાર્યક્રમ એટલે કે મિત્રો કાર્યભાર સંભાળી રહેલા અજીત પવારે બજેટમાં ભાષણમાં કહ્યું હતું કે રાજ્યમાં જુલાઈ મહિનામાં મુખ્યમંત્રી માજી લાડકી બહેની યોજના યોજના શરૂ કરવામાં આવશે અને આ યોજના માટે વાર્ષિક સેતાળીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવશે. અને આ ઉપરાંત પવારે રાજ્યમાં ચુમ્માલીસ લાખ ખેડૂતોને વીજ બિલના લેણા માફ કરવાની પણ જાહેરાત કરી છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો મહિલાઓને દર મહિને પંદરસો અને ત્રણ ગેસ સિલિન્ડર મફત મળશે અને વાર્ષિક સેતાળીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવશે અને ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા એટલે કે મિત્રો જે લેણું છે એ માફ કરવાની પણ જાહેરાત કરશે. જી આ દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો પૈસા ભરવા ગયેલા યુવકને છાતીમાં દુખાવા ઉપડતા ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા મૂકીને ભાગ્યો. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો એક તરફ ઝડપી પૈસા બાર પૈસાદાર થઈ જવા માટે લોકો અલગ અલગ નુસ્ખા અપનાવતા હોય છે, તો મિત્રો બીજી તરફ માનવતાને માનવતાનો વર્ગ પણ છે. ત્યારે મિત્રો સુરતની ઘટના સામે આવી છે કે સુરતમાં રાંદેર વિસ્તારમાં એક યુવક પૈસા ડિપોઝિટ કરવા માટે એટીએમમાં ગયો હતો, પરંતુ આ દરમિયાન યુવકને છાતીના ભાગે દુખાવો થતા તે એટીએમમાં માંથી બહાર બહારની નીકળેલા ઘરે જતો રહ્યો હતો. અને જોકે આ બાદ યુવકને ખ્યાલ આવ્યો હતો કે પૈસાની થેલી તો હજુ એટીએમમાં જ રહી ગઈ છે. ત્યાર મિત્રો ત્યારબાદ તે એટીએમમાં પરત ફરીને જોવા જાય છે તો પૈસા ભરેલી થેલી મળતી નથી. જેમાં મિત્રો આ ઘટના અંગે યુવકે રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. જ્યાં દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ બીજા એક સૌથી મોટા સમાચાર. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે એક જુલાઈથી રેશન કાર્ડ સાથે મિત્રો આ આઠ વસ્તુઓ મફતમાં મળશે. જી આ દોસ્તો, મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો જુલાઈથી સરકાર રેશન કાર્ડ ધારકોને આઠ આવશ્યક ચીજવસ્તુઓ મફતમાં આપશે અને આ નોંધપાત્ર જાહેરાતનો ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ પરિવારને કોઈ પણ ખર્ચ વિના જરૂરી જોગવાઈઓ સુધી પહોંચવાની ખાતરી કરીને સહાય કરવાનો છે. અને મફત રાશન અપડેટની વિગતો સામે પણ આવી છે કે સરકારની મફત રાશન યોજના ગરીબો માટે મિત્રો વરદાન સાબિત થયું છે અને આ અંતર્ગત ઘઉં, ચોખા, કઠોળ જેવી આવશ્યક ખાદ્ય ચીજ વસ્તુઓ મફતમાં આપવા ખૂબ જ ઓછી કિંમત અને ઉપલબ્ધ કરવામાં પણ આવે છે. અને રેશન કાર્ડ માત્ર એક દસ્તાવેજ જ નથી, પરંતુ તે ગરીબો અને જરૂરિયાતમંદોને સરકારી યોજનાનો લાભ મેળવવાનું મહત્વપૂર્ણ માધ્યમ પણ છે. તે આવાસ યોજના, આરોગ્ય, શિક્ષણ, રોજગાર અને ખાદ્ય સુરક્ષા જેવા ક્ષેત્રોમાં મદદ કરે છે. તો જો તમારી પાસે મિત્રો હજુ સુધી રેશન કાર્ડ નથી તો તે બનાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા અને તમારા પરિવારના જીવનમાં સકારાત્મક પરિવાર પરિવર્તન પણ લાવી શકે છે. જી આ દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી અને મહત્વના બીજા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો લોકોની દશા બેઠી. જીઓ બાદ મિત્રો આ જાણીતી કંપનીએ દસથી વીસ એટલે કે દસથી એકવીસ ટકા સુધી વધાર્યા છે રિચાર્જના પ્લાન. જે આ દોસ્તો વાત કરવામાં આવે તો સ્ટેપની હરાજી ખતમ થયા બાદ હવે મિત્રો એક પછી એક ટેલિકોમ કંપનીઓએ ભાવ વધારવાની જાહેરાત કરી છે. અને ગઈકાલે જ નિષ્ણાતોએ પોતાનો મત વ્યક્ત એટલે કે મિત્રો મત વ્યક્ત કર્યો હતો કે જુલાઈથી રેટ પંદરથી લઈને વીસ ટકા સુધી વધી શકે છે, જેના કારણે મિત્રો મોબાઈલનો ઉપયોગ કરવો પણ મોંઘો થઈ શકે છે. ત્યારે મિત્રો હવે જીઓ પછી ભારતની ભારતીય એરટેલ પર મોબાઈલ ટેલી ટેલી પર મિત્રો દરમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને તેમાં નોંધપાત્ર વધારો કર્યો છે કે તેના મોબાઈલમાં રેટમાં દસથી એકવીસ ટકા વધારાની જાહેરાત કરવામાં આવી છે. અને આ વધેલા મોબાઈલ રેટફિલ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવશે, એટલે કે લાગુ કરવામાં આવશે. અને મિત્રો આનાથી પોસ્ટપેડ અને પ્રીપેડ બંને મોબાઈલને ફોનના દરો પર મોટી અસર થઈ છે અને આનો પ્લાન વધુમાં મોંઘો થઈ જશે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ બીજા એક સૌથી મહત્વના સમાચાર.
ત્યાર પછી મિત્રો, વોડાફોન પછી થયું છે પણ મોંઘું. જી હા દોસ્તો, મિત્રો, જીઓના કરોડો ગ્રાહકોને ઝટકો લાગ્યા બાદ હવે મિત્રો એરટેલ પણ ગ્રાહકોની કમર તોડી છે. અને મિત્રો, એરટેલના કરોડો ગ્રાહકોને રિચાર્જ પ્લાનમાં હવે મિત્રો વધારે ખર્ચ કરવો પડશે, કારણ કે કંપનીએ તેના પ્રીપેડ અને પોસ્ટપેડ પ્લાનમાં વધારો કર્યો છે અને નવો પ્લાન જાહેર કર્યો છે કે આ વધારે વધેલા મોબાઈલ ટેરિફ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. અને કંપનીએ એક પછી એક પ્રેસ રિલીઝ રિલીઝ જારી કરીને પ્લાનની કિંમતમાં થયેલા ફેરફારો વિશે પણ જાણકારી આપી છે. અને કંપનીના સૌથી સસ્તા પ્લાનની મિત્રો કિંમતની વાત કરવામાં આવે તો એકસો ઓગણ્યાસી રૂપિયાથી વધીને હાલ અત્યારે એટલે કે ત્રણ જુલાઈ પછી એકસો ને નવ્વાણું રૂપિયા થઈ ગઈ છે. અને બ્રાન્ડનો સત્તરસો નવ્વાણું રૂપિયાનો પ્લાન હવે મિત્રો ઓગણીસો નવ્વાણું રૂપિયામાં ઉપલબ્ધ થશે અને આ પ્લાન ત્રણસો પોસઠ દિવસની વેલિડિટી સાથે આવે છે અને દૈનિક ડેટા સાથે પ્લાનની કિંમતમાં પણ વધારો થયો છે. તો ખરેખર મિત્રો, એક પછી એક કંપની વોડાફોન આઈડિયા, એરટેલે મિત્રો રિચાર્જમાં પ્લાનમાં વધારો કર્યો છે. જી હા દોસ્તો, તો મિત્રો આ સમાચાર આજના અહીંયા સમાપ્ત થાય છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.